લોકસભાની ચૂંટણી જાહેર થતાની સાથે જ ચૂંટણી તંત્ર દ્વારા ચૂંટણી સંબંધિત કામગીરીનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો છે. ત્યારે સુરેન્દ્રનગરમાં પણ લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીને નિર્વિઘ્ને સંપન્ન કરવા માટે ચૂંટણી તંત્ર અને પોલીસ વિભાગ દ્વારા કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. આગામી તારીખ સાત મેના રોજ યોજાનાર ગુજરાત લોકસભાની ચૂંટણી સંદર્ભે જિલ્લા ચૂંટણી અધિકારી કલેક્ટર કેસી સંપતના અધ્યક્ષસ્થાને પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કલેક્ટર અને મુખ્ય ચૂંટણી અધિકારી દ્વારા ચૂંટણી કાર્યક્રમની રૂપરેખા રજૂ કરવામાં આવી. જેમાં ખાસ કરીને જિલ્લામાં સંવેદનશીલ એવા ત્રણસો ને છન્નું બૂથો ઉપર સીસીટીવી અને પેરામિલિટરી ફોર્સની વ્યવસ્થા કરવામાં આવી હોવાની માહિતી આપવા સાથે વર્ષ બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં પાંત્રીસ હજાર છસો ને છોતેર નવા મતદારોનો સમાવેશ થયો હોવાની માહિતી આપવામાં આવી છે. આ ઉપરાંત જિલ્લા પોલીસ વિભાગ દ્વારા લોકસભાની ચૂંટણીને ધ્યાને રાખી જિલ્લામાં બાર હજાર જેટલા લોકો સામે અટકાયતી પગલાં લેવામાં આવ્યા હોવાનું ડીએસપી ગિરીશભાઈ પંડ્યાએ પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું છે.
લોકસભા ચૂંટણીની જાહેરાત કરવામાં આવેલ છે અને નવ સુરેન્દ્રનગર વિધાનસભા મતદાર વિભાગમાં જે ચૂંટણી એ આપણા ત્રીજા તબક્કામાં થનાર છે, જેની ચૂંટણીની નોટિસ બહાર પાડવાની તારીખ એ બાર એપ્રિલ રહેશે. મતદાનની તારીખ જે છે એ સાત મે રહેશે અને મતગણતરીની જે તારીખ છે એ ચોથી જૂન રહેશે. ખાસ કરીને આપણે ત્યાં સાત જે વિધાનસભા મતદાર વિભાગ છે એમાં સમાવિષ્ટ લગભગ વીસ લાખ ઉપરના જે મતદારો છે એ આ પ્રક્રિયામાં ભાગ લેશે. લગભગ એકવીસો ને છત્રીસ જેટલા મતદાન મથકો એના ઉપર આ ચૂંટણી કરવામાં આવશે. દરેક જે આપણા વિધાનસભા મત વિસ્તારો છે એમાં આદર્શ આચારસંહિતાના અમલ માટેની પ્રક્રિયા આજ રોજ શરૂ થઈ ગયેલી છે અને એમાં દરેક મતદાન મદદનીશ મતદાન નોંધણી અધિકારીની પણ આપણે નિમણૂક થઈ ગયેલી છે. એવી જ રીતે ખાસ કરીને ખર્ચ ઉપર દેખરેખ અને નિયંત્રણ માટે અને આચારસંહિતાના અમલીકરણ માટે જે અમારી ખાસ એફએસટી જે કહીએ છીએ એ ફ્લાઇંગ સ્ક્વોડ ટીમ પાંત્રીસની રચના થયેલી છે, જેનું કામકાજ આજથી જ શરૂ થશે અને આ રીતની કુલ અલગ અલગ એકસો છેતાલીસ જેટલી ટીમો એસએસટી, વીએસટી, વીવીટી અને મોડલ કોડ ઓફ કન્ડક્ટ માટેની ટીમો એનો સમાવેશ થશે. ખાસ કરીને ઉમેદવારો દ્વારા જે છે એ પ્રચાર માધ્યમો ઉપર જે કંઈ પણ ન્યૂઝ પ્રદર્શિત પ્રસારિત કરવાના હશે એનું સર્ટિફિકેશન એમણે મેળવવાનું રહેશે. ચૂંટણી ખર્ચ માટે અલગ ખાતું પણ ખોલવાનું રહેશે અને ખાસ કરીને મતદારો અને જે ખાસ આપણા વિકલાંગ ઉમેદવારો માટેનું પણ જે હેલ્પલાઇન છે એના માટે ખાસ કરીને વોટર હેલ્પલાઇન, અને કોઈ પણ એમને રજૂઆત કરવી હોય તો સી વિજિલ હેલ્પલાઇન અને પીડબ્લ્યુડી એપ, આ બધાનો ઉપયોગ કરી અને કોઈ પણ માહિતી અમારા સુધી પહોંચાડી શકશે. જિલ્લામાં તમામ આપણા જિલ્લા મથકે અને તમામ વિધાનસભા મતદાર વિભાગના મથકે આપણે કંટ્રોલ રૂમ જે છે એ કાર્યરત કર્યા છે, જેના નંબર્સ પણ અમે આપેલા છે.